સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સારા સમાચાર મળી છે મિત્રો. આગામી 7 દિવસ માટે ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. વાત કરીએ મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, જેમાં છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 132 તાલુકામાં વરસાદ છે નોંધાયો છે. રાજ્યભરની અંદર થયેલા વરસાદથી છે ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે આ વરસાદ ખરીફ પાક માટે છે અત્યંત ફાયદાકારક સાબિત થશે મિત્રો. વાત કરીએ મિત્રો, હવે 23થી 26 જુલાઈની જે આગાહી છે, જેમાં ઉત્તર ગુજરાત, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના જે મોટાભાગના જિલ્લાઓમાં છે ગાજવીજ સાથે હળવો વરસાદ છે થવાની શક્યતાઓ છે મિત્રો. મધ્યમ વરસાદની વાત કરીએ, 30થી 40 કિલોમીટર છે એ પવન ફૂંકાઈ શકશે મિત્રો. વાત કરીએ 27મી જુલાઈની રોજ છે મિત્રો, ખાસ કરીને જે મહત્વની આગાહી છે કરવામાં આવી છે, જેની અંદર પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્ર કચ્છ, અમરેલી, ભાવનગર જિલ્લાની અંદર છે વરસાદ થવાની શક્યતાઓ છે. અને 28મી જુલાઈની વાત કરીએ મિત્રો, ખાસ કરીને જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર છે, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર કચ્છના જે ખાસ કરીને જે ભાવનગર, ગીર સોમનાથ, દીવની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે મિત્રો. એમાં પણ મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર 27મી જુલાઈથી છે ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. તો વિશેષ એક મહત્વના સમાચાર છે મળી રહ્યા છે, તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરો.